ચાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો જય માતાજી ને જય દ્વારકાધીશ. જો આપણે આજે બહાર ગામ છીએ અને ના આપણે વિડીયો શરૂ કરેલ છે. જો આ પહોંચી ગયા છીએ અત્યારમાં આપણે જો વાડીએ અને મારા હાળાની વાડીએ. જો કપા થઈ ગયો ભાઈ માથોડો માથોડો, જો માથોડો માથોડો કપા છે. અને અહીંયા છે પાણીનો ટાંકો, હોદ ટાંકા સિસ્ટમ છે. નિહાણી જબરી છે હો, જો દેશી દેશી નિહાણી. કેટલોક ભર્યો છે એટલે બહુ જાજો નથી ભર્યો. આ પાણીનો હોદ છે મોટો. જો આ આપણે હાળાની વાડે છે, એટલી છે ખડ ઢોર માટેનું. અને અમારે જો અહીંયા કંઈક ઉતારવા મળે છે ગુવાર. જો અહીંયા મમ્મીની વાડીએ ગુવાર ઉતારે છે. અને આપણે જઈએ છીએ એની પા શું છે જોઈ લેવી. ટાંકા બાજુ પાદરી વનડે ટીપી ગયા. આ વનડે છે, રોદડા ભૂંદડા ભૂંદડા વનડે. ચાલો એની પાસે ક્યાંય છે નહીં જે તો જો હજી કપામાં છે કોક કોક ઝીંડવું છે, કોક કોક નથી, ઘણું છે એમ તો. લટ્ટર પટ્ટર ઝીંડવું આવી ગયું છે મારે રેવીને કપામાં. જો સન આપણે કરતાં મોટો જો કપા, મારી કરતાં મોટો મોટો કપા છે. જો આ બધી બધી એવડો કપા છે. આપણે કરતાં કરતાં મોટો મોટો કપા થઈ ગયો છે. અને જો ઝીંડવા પણ છે, સરસ થઈ ગયા છે. ચાલો હવે આપણે જઈએ ગુવારમાં, આપણે જઈએ ગુવાર બાજુ આંટો મારવા. ચાલો હવે મેડમ જો એને મમ્મીની વાડીનો દેશી કાળો ગુવાર પડી ગયો છે. રવિને કંઈ કાળો ગુવાર થઈ ગયો છે. ચાલો જો આવી ગુવારની શીંગું મણવી ઉતારવા. કિલો ઉતારી નાખવી, કિલો થઈ રહેશે?
કિલો આપણે
કિલો ગુવાર નથી લેવો?
ના ના.
જો એ કે કિલો ગુવાર નથી લેવો, લઈ લે ને ગાડી આ વેસવા થાય છે વસાળે. કેટલા ગુવાર આપણે યાર્ડ આવે ને દઈ દેતા જઈશું, બોટાદ વસાળે આવે. સવારના આવ્યા ત્યારના આવીને ઉતારવા મીણા હોત તો આપણે ગુવાર તો એક મણ થઈ ગયો હોત, તો વેસવા થાત યાર્ડમાં આપણે પેટ્રોલનું નીકળે જાત ને અમારે. હાલો તમે ગુવાર મને ઉતારવા થોડો થોડો. લટર પટર શીંગું આવી છે ને. જો ભીંડા ભાઈ આવી ગયા. જો હા ભીંડો આવી ગયો હવે સરસ. હવે ભીંડો લઈ લેવી થોડોક.
આપણે ભીંડો મીણા ઉતારવાનો થોડોક. આપણે એને ખબર પડે ને બકાલું કેટલું ગાવડાને લીધું હતું અમારી વાડીમાંથી. હા, કંઈક મૂળાભાઈ હતા જો. કાંઈ ગયા એ મૂળાભાઈ? જો આ મૂળાભાઈ છે. જો હા, તો જો ક્યાં ગયેલો છે એમના મૂળાભાઈ. ઝીણા ઝીણા લટર પટર જામફળ આવી ગયા હો. ઝીણા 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 જામફળ આવી ગયા નકરા. એટલે આમાં એમ છે હો. જામફળ આવી ગયા છે. અને અહીંયા પોપૈયા. એટલે પોપૈયો તો આસમાન આરે વાતું કરતો કરતો પોપૈયા છે. તો આસમાન આરે વાતું કરે છે. અહીંયા પોપૈયા આવી ગયા છે. ઈશ સરસ. આ ફૂટ્યો છે તો જો આના આવે છે. આ ઠૂઠું છે પોપૈયાનું, હેઠે જ ફૂટ્યો તો પોપૈયા આવે, તુર નથી આવી ગયો. તો આને છે જો આ ભાંગી ગયો છે ને પછી આવ્યા પોપૈયા. એકમાં ચાર ડાળખા નીકળ્યા છે, ચાર એમ પોપૈયા આવ્યા. દાડમ દાડમ નથી આવ્યા. આ એની પાસે પોપૈયો. એટલે જો અહીંયા છે પોપૈયો એક બે ભરેલા. અહીંયા આખા પોપૈયા ભર્યા છે. અને મારે તો મેડમ ક્યાં આવી છે? કંઈક ભાગી ગયા જો તો આમ ઓલપા આમ બકાલું લેવા. હાલો તો આપણે એની પાસે આવી હવે. બીજો સાંટા મીણા પડવા કોક કોક. તડકો છે પણ વર સાંટા આવ્યા છે ખરો તડકો. તડકાના સાંટા પડે છે. ટપાટેપી ટપાટેપી. વાદળ થયું છે ને એટલે તો વાદળ થયું છે ને તે સાંટા પડે છે. ભલે સીતાફળ આવી ગયા છે, લટર પટર સીતાફળ. સમજો અહીં કોઈબી વાળાની વાડીએ આપણે આવી ગયા. અહીં શરૂ છે પાણી. કોઈ બી જે દેખાય છે. ના ના, એ કોઈ બી ફૂલ નહીં થાય દડાવો. કોઈ બી વાળાની વાડી આવી ગઈ. કોઈ બી દડા હજી નથી દેખાતા. જો વાવેતર બધું કોઈબીનું. હા, મેં કંઈક હોય તો કોઈ બી દડા.
અને એની પર કપાસ. હા, કોઈ બી વાળા વાડીએ નથી કોઈ. સામે એકણે રોડ છે, રેલ પાટો, રેલગાડી દેખાય છે તમને. જો અહીંથી જાય રેલગાડી, જાય તે એ રેલગાડી જાય જાય છે ને રેલગાડી. કારણ કે આપણે રેલગાડીના પાટા પાસે છે, પાટો ઘણો છેટો છે, પણ તો અહીંથી લોકેશન આવી જાય છે, રેલગાડી જાય. જો પતરવીલા લઈ લીધા, એને કાકાને વાડી આવ્યા છે ને એમાં ક્યાં
આ જયા છે, લઈ લઈ ભાઈડા કે ઘર ભરલો કે.
છે ઠીક ભાઈ. હા, ઘર ધણી ગામમાં છે, તે એને અગાઉ લઈ લીધા. આમ તો કે ભલે એ નથી ખાવા દેવાની. એટલે આ હેલ્ફેર આવતી. હા રહ્યા કેળા, જો જો હેલ્ફેર. હા, તાર મામાએ કીધું છે, જો અહીં કેળા છે. અને એ બટેટા આવ્યા જ નથી. બટેટા આપણે વહેલા ધ્યાનમાં રાખ્યું છે, બટેટા જે કંઈ દેખાતો જ નથી. જો એ કંઈ બટેટું તો આવ્યું જ નથી. આ બટેટાનો વેલો છે, પણ બટેટું જ નથી આવતું. એક જો અહીંયા વેલો ચડાવ્યો છે, બટેટા પોપૈયો એવું લાગે છે. જો વેલો ગયો છે ને ત્યાં, જો અહીંથી આ બટેટું ઊભો વેલો સીડ્યો છે, બટેટાને પોપૈયો આવ્યો. આ બટેટાને વેલો છે. એટલે ખડ. હવે રેઢીવાડીમાં રીંગણા ઉતારવા ભાગી જવું છે. ના, કોઈ વાડીમાં છે નહીં, મારા માસીની વાડીમાં જવું છે રીંગણા ખાવા માટે હોય તો. અહીંયા છે રીંગણી એની, હરગવો છે. ઓલ પા રીંગણી છે એટલે જ જો એને પા અહીં હરગવો છે, પણ શીંગું નહીં થઈ. સીતાફળી છે, જામફળી છે, હરગવાની શીંગું અહીં પાકી ગઈ છે. આમાં પાકી ગઈ શીંગું. અહીંયા રીંગણી છે, રીંગણા હોય તો જો આ રહ્યું, જો અહીંયા પાધરું દેખાણું મને, એમ ન દેખાણા. જો તમારે બે જો સી તોડી લ્યો. ચાલો, એટલે કાંકડી એવી છે, નથી એવી. જો કાંકડી એવી છે, પણ હજી કાંકડી નથી એવી. આ બીજી રીંગણી છે, રીંગણી મરચી. એમાં રીંગણા હજીની શરૂઆત થઈ હો. જો વરસાદ આવી ગયો.
ચલો, કાંકડી નથી, વેલા છે. સિંગ હરગવો પોપૈયા હોતક ભેગા એ પોપૈયા, સિંગ હરગવો પોપૈયા, પછી એની તુર, કાકડી, રીંગણી. એટલે મારા માસી તો જાજુ વાવી દીધું બકાલું. શું અહીંયા રીંગણી. ચાલો આમ જવા દેવી. જો ઓલી પાકો કામ કરે છે એને આ જ આવી જોઈએ. રીંગણી જો, રીંગણા નહીં થાય બાબુ, આ વરસાદનું બધું ખરી ગયું લાગે છે. કારણ તેના કર રીંગણા હોય લટર પટર હોય બદલે તો રીંગણા નથી જડતા. જો અહીંયા છે પાછું એક. આપણે બહાર ગામ ગયા હતા, આપણે વ્યવહાર નથી, આપણે ઘરે આવે તો આપણે ગયા હતા હા એરિયામાં આટો મારવા માટે. અને આવીને જો અમારા મેડમ તો અમીનાસ કામ કરવા હતા. આપણા વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળશે નવા જોડીની મેલપા, નવા ધંધાની મેલપા. જય માતાજી, જય દ્વારકાધીશ.